Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું છાશનો મસાલો. તો છાશના મસાલાને આપણે પુદીનાથી બનાવીશું. તો પુદીનાને આપણે લીલો છે તો તમને એવું વિચાર આવશે કે આપણે કેવી રીતે બનાવીશું. તો આપણે પહેલાં એને હવે સાઈડ કરી લઈશું. તમને આગળ બતાવીશ કેવી રીતે આપણે કરવાનું છે. તો એક વાટકી આપણે જીરું લઈ લઈશું.
જીરું આપણે વધારે રાખવાનું છે, એક વાટકીથી ભરીને લેવાનું છે આપણે.
એની અંદર આપણે આખા મરી લઈ લઈશું.
આખા ધાણા સૂકા લઈ લઈશું આપણે, એ 2-3 ચમચી લીધા છે મેં. આપણે 4-5 જેટલી ઇલાયચી લઈ લેવાની છે. ઇલાયચીના લીધે આપણે એકદમ ટેસ્ટ અને સુગંધ પણ સરસ આવે છે, એટલા માટે મેં લીધી છે. તમારે ના લેવી તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક પેનમાં આપણે બધો મસાલો એડ કરી દઈશું. એને આપણે મીડિયમ ગેસ ઉપર આપણે થોડું શેકી લઈશું 2 મિનિટ માટે. તો તમે જોઈ શકો છો શેકાઈ ગયો છે મસાલો. તો આપણે હવે ઠંડો કરવા મૂકી દઈશું, આપણે સાઈડ કરી દઈશું. હવે આપણે પુદીનાને એક આ રીતે આપણે પેનમાં નાખી દઈશું. આપણે લીલો જ પુદીનાને પેનમાં નાખવાનો છે. હવે આપણે એને શેકી લેવાનો છે, એટલે એકદમ સુકાઈને કડક થઈ જશે. એની અંદર આપણે કઢી પત્તા નાખી દઈશું. અને આપણે બરાબર મિક્સ કરવાનું છે જ્યાં સુધી પુદીનો અને કઢી પત્તા એકદમ સુકાઈ ના જાય ત્યાં સુધી. આ રીતે આપણે તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો ને પુદીનાને આપણે કઈ રીતે તૈયાર કર્યો છે. ના સુકાવાની તાપની ઝંઝટ વગર આપણે પુદીનાને આ રીતે તૈયાર કર્યો છે. હવે એક મિક્સર જારમાં આપણે નાખી દઈશું. એની અંદર બધો મસાલો એડ કરી દઈશું અને આપણે એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે મિક્સરમાં. હવે એની અંદર આપણે નાખી દઈશું સંચર પાવડર. તમારે મીઠું નાખવું હોય તો પણ નાખી શકો છો. મેં સંચર પાવડર નાખ્યું છે. બધું મિક્સરમાં આ રીતે આપણે ક્રશ કરી લીધું છે. એકદમ ઝીણું ક્રશ કરવાનું છે.
તો તમે જોઈ શકો છો આખા વર્ષ માટે ઉપયોગમાં લઈ શકાય તેવો મસાલો તૈયાર છે. આ મસાલો તમે ચાટમાં કે ફ્રૂટમાં પણ નાખી શકો છો, સલાડ પર પણ નાખી શકાય છે. છાશમાં નાખવાથી હોટલ જેવો છાશનો સ્વાદ ટેસ્ટ આવે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી. મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આવનારા નવા નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.